ઓલ ઓવર ઇન્ડિયા ફરી વાળો ગમન ઘેર ઘેર ના પાક. એ તો પણની બેલાની વાતો હોય. અને જેની નાભી રોઈ હોય ને એનો માવતર નાભી દીધી દાડ દેવના સંભાળે હોય ને એ દાડ આવા રતન પાક ભાઈ. નોમ પાડવાથી ગમન ના થઈ જવાય. એમ અમારું ગુજરાતનું ગૌરવ હ. ગમન અમારું ગુજરાતનું ગૌરવ હોય. ગુજરાતનું અમારું ગૌરવ ગમન ભાઈ હે. એટલે કર્મથી માણસ ઓળખાય હે.
અને હું તો ના પાડું છું, કળિયુગ નહીં સતયુગ જ અવધ છે. પેલા તો કેવું હતું, મારા બા નારાયણ ભાઈ માતા મોકલી હોય તો મારા વાળવાની ત્રીજી પેઢી. અને અત્યારે કેવું છે, સવારે મોકલી હોય તો હજી તો કાકડાની તૈયારી કરવાની કે વાળો આવી. સતયુગ જ અમર છે, બરોબર. પેલા કેવું હતું, કિક સ્ટાર્ટ હતો, કિક મારો ને તો ચાલુ થાય ને હરવે હેડ. હવે તો કમલ સેલ સ્ટાર્ટ થઈ ગયો, અટ્ટાવટ દોડા ને પબ્લિક મોને છે, બાકી કોઈ મોનવા તૈયાર નહીં, બરોબર. સંજય સાચું બોલો તો ચૌધરી જ બોલે, સાચું કે ને હોય વચ્ચે તો ચૌધરી જ કે, બાકી બીજા કોઈની તાકાત નહીં. રબારી કે ચમ કઈ ને દેવની ખબર હોય, દેવને લડવાની ખબર હોય, બરોબર. બીજાને એમ કહીએ કે 1 કરોડ રૂપિયા થાય ભાઈ તો તારી માતા મને કે માતાજી ક્યાંથી લાવવાના? અને ચૌધરી રબારી એમ કીધું કે 1 કરોડ કરે કે મારે 1.5 કરોડ આલવાના, પણ તું ઘેર તો આય, આલવા જ છે, તું ઘેર તો આય. એટલે બરોબર ઘેર આવે ને કે ચમ બુડી ગોડી થી છે, મારી નોખવા આવી છે કુ, હે મને જા મને જા પાછી પણ તાલ આવે તો ભુવાન એટલા ગોદા કરે તો ભુવાના ખીચા ના મેલી જાય કે મને છોડો. આમ.